ભારતીય વિદ્યાર્થી પરિષદની રાષ્ટ્રીય કાર્યકારી પરિષદની બેઠક આગામી છ જૂનના રોજ સુરત ખાતે યોજાવા જઈ રહી છે. આ ચાર દિવસીય રાષ્ટ્રીય કારોબારી બેઠકમાં વિદ્યાર્થી પરિષદના આગામી કાર્યક્રમો, રાષ્ટ્રીય શૈક્ષણિક વિષયો અને સામાજિક વિષયો પર ચર્ચા અને ચિંતન કરવામાં આવશે. બેઠકમાં સમગ્ર ભારતમાંથી દરેક રાજ્યમાંથી વિદ્યાર્થીઓ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે. પ્લાસ્ટિકનો શૂન્ય વપરાશ, કાગળનો ન્યૂનતમ વપરાશ તેવા પ્રયાસો કરવામાં આવશે. આ ઉપરાંત આ બેઠકમાં શૈક્ષણિક અને સામાજિક વિષયો, પ્રશ્નોના સમાધાન હેતુ પ્રસ્તાવો પારિત કરવામાં આવશે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની આગામી યોજનાઓ પણ આ બેઠકમાં નક્કી કરવામાં આવશે.
આગામી છ, સાત, આઠ, નવ જૂનના રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની રાષ્ટ્રીય કારોબારી બેઠક સુરત ખાતે યોજાનાર છે. આ બેઠકમાં પૂરા દેશમાંથી પાંચસોથી વિદ્યાર્થી પાંચસોથી વધુ વિદ્યાર્થી પ્રતિનિધિઓ અહીંયા ઉપસ્થિત રહેનાર છે. બેઠકમાં યુવાનો વચ્ચે શું વિષય છે, વિવિધ સામાજિક વિષયો, શૈક્ષણિક વિષયો શું છે, એના ઉપર ચર્ચા કરી અને આગામી સમયમાં સંગઠનની દિશા શું હશે એના ઉપર પ્રસ્તાવો પારિત કરી અને આખી આ ત્રિદિવસીય બેઠક ચાલનાર છે. આ બેઠકમાં ગુજરાતના કાર્યકર્તાઓ તેની તૈયારીઓમાં તો લાગેલા છે, પરંતુ એક મેસેજ પ્લાસ્ટિક ફ્રી એનઈસીનો, પેપરલેસ એનઈસીનો, ઇકો ફ્રેન્ડલી એનઈસીનો આ મેસેજ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ આખા દેશને અને તમામ જે વિદ્યાર્થી પ્રતિનિધિઓ અહીંયા ઉપસ્થિત રહેનાર છે તેમને દેવા જઈ રહ્યા છે. આ ત્રણ દિવસની બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક મને લાગે છે આખા યુવા સમાજ માટે છે, યુવા ધન માટે છે, કારણ કે વિદ્યાર્થી પરિષદ કઈ દિશામાં જશે અને યુવાનોને કઈ દિશામાં લઈ જવાના છે એની ચર્ચા પણ આ બેઠકમાં જ સુરત ખાતે.
તો આણંદમાં રાજકોટની આગ દુર્ઘટના બાદ ઉમરેઠનો